વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીનો વધુ એક લેટર બોમ્બ. કાનાણીએ રસ્તા પર ઠેર ઠેર ખાડારાજ સામે મોરચો ખોલ્યો. કાનાણીએ સુરત મહાનગરપાલિકાના કમિશનરને પત્ર લખ્યો છે. શહેરને ખાડાના ત્રાસથી મુક્ત કરાવવા માંગ કરી. સુરત શહેરમાં ખાડાનું સામ્રાજ્ય ઊભું થયું છે. ખાડામાંથી વાહનો નીકળે તે પહેલા સિગ્નલ બંધ થઈ જાય છે તેવું કુમાર કાનાણીએ લેટરમાં ઉલ્લેખ કર્યો. સાથે જ કહ્યું કે ખાડાના કારણે ભારે ટ્રાફિક જામની પણ સમસ્યા સર્જાય છે.
લોકો સુરતના રોડ રસ્તાથી હેરાન પરેશાન છે, ઠેર ઠેર ખાડા પડી ગયા છે અને તેનાથી લોકોની કમર તૂટી રહી છે અને સુરત મહાનગરપાલિકા આ ખાડા પૂરવાનું ભૂલી ગઈ હોય તેવું લાગી રહ્યું છે. અને વરાછા વિધાનસભાના ધારાસભ્ય તેમને યાદ અપાવ્યું છે લેટર લખીને કે સુરત શહેરના ખાડા પૂરવામાં આવે. સાહેબ, લેટર લખવો પડે છે ખાડા પૂરવા માટે, તમારે શું કહેશો?
આપણે સૌ જાણીએ છીએ કે વરસાદ દરમિયાન ચોમાસામાં સુરત શહેરના રસ્તાનું ખૂબ મોટું ધોવાણ થયું છે. અતિશય ખાડાઓનું રાજ જાણે હોય એવી રીતે રસ્તાઓ બની ગયા છે. જોકે Gujarat રાજ્યના બીજા મહાનગરોમાં, બીજા જિલ્લાઓમાં જે વરસાદ પડ્યો એના કરતાં સુરતમાં ઘણો ઓછો વરસાદ છે, છતાં પરિસ્થિતિ ઊભી થઈ છે. માની લો કે આપણે વરસાદ પડ્યો છે અને ખાડાઓ પડ્યા રસ્તા, તો માની લઈએ કે વરસાદ પડ્યો છે તો ખાડાઓ પડે, રસ્તાઓ ધોવાય, રિપેર તો થાય. આજે વરસાદ બંધ થયોના 4 દિવસ થયા. 4 દિવસ થયા છતાં મેં ક્યાંય ખાડાઓ રિપેર કરતા લોકોને જોયા નથી. વહીવટી તંત્ર કામે લાગ્યું મને દેખાયું નહીં ને એટલા માટે મને એવું લાગ્યું કે હજી કમિશનર એની ટીમ ઊંઘતી હોય એવું લાગે છે. અને લોકોની પીડા, લોકોની જે મુશ્કેલીઓ છે એની ઉપર કોઈનું ધ્યાન જ નથી. એકદમ વહીવટી તંત્ર આટલું બધું બેકાળજીપૂર્વક કામ કરે એટલે મને એવું લાગ્યું કે આ વાત વ્યાજબી નથી. લોકોની જે પીડા છે, અસહ્ય ખાડાઓ સહન ન કરી શકાય, એટલા માટે મેં કમિશનરને પત્ર લખ્યો છે. અમારા શાસકોના પદાધિકારીઓ ઉપર પણ મેં ધ્યાન દોર્યું છે. ખૂબ સારો થયો છે એ પણ આપણે સ્વીકારીએ છીએ. સારું કામ થાય અને આપણે વખાણીએ પણ છીએ. પણ જે ઘટતી કડીઓ, ખૂટતી કડીઓ છે, જે નબળી કડીઓ છે, તો એનું પણ ધ્યાન દોરવું પડે. કામ થાય, કામ સારું થાય તો એની વાહવાહ કરીએ, પણ નબળું કામ હોય તો કાન પણ આંબળવા પડે.
વહીવટી તંત્રના વડાઓની સાથે અધિકારીઓની ટીમની જે સંકલન નથી, જે બેદરકારી છે, એ લોકો સહન કરે? લોકો શા માટે મુશ્કેલીઓ સહન કરે? એ શા માટે આ બધું ત્રાસ, રસ્તાઓ ખાડાઓનો જે ત્રાસ છે એ લોકો શા માટે સહન કરે? તમારું જે કંઈ હોય, વહીવટી તંત્રની વડાઓનો, અધિકારીઓ જે કંઈ હોય તે, પણ આ ત્રાસમાંથી લોકોને તો મુક્ત કરો. આ મારી માગણી છે ને એટલા માટે આ પત્ર મેં લખ્યો છે.
બિલકુલ, તો ચોમાસાની સિઝનમાં સુરત શહેરમાં અનેક રોડ રસ્તા ખોડાયા છે, અનેક બ્રિજો પર તિરાડો પડી છે, અનેક બ્રિજોની અંદર સળિયા દેખાતા થયા છે, જેથી સુરતની જનતા હેરાન પરેશાન છે. પરંતુ આ વખતે સુરત મહાનગરપાલિકાની ગંભીર બેદરકારી સામે આવી છે કે ખાડા જ નથી પૂરવામાં આવ્યા, જેને લઈને વરાછા વિધાનસભાના ધારાસભ્ય કુમારભાઈ કાનાણી આવ્યા છે અને પત્ર લખ્યો છે કે જલ્દીથી જલ્દી આ જે ખાડાઓ છે તે પૂરવામાં આવે અને રોડ રસ્તા છે રિપેર કરવામાં આવે. કેમેરા પર્સન અજીત પટેલ સાથે મનીષ પરમાર, Sandesh News, સુરત.